સભા ઇલેક્શનની લોકસભા ઇલેક્શન માટેની જાહેરાત થઈ ગઈ છે આચારસંહિતા લાગુ પડી ગયેલી છે એટલે તમામ ચેકપોસ્ટો ઉપર અને સિટીના વિવિધ પોઈન્ટો ઉપર વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલું છે અને ટ્રાફિક સંબંધી જે સવારે અને સાંજે શહેર વિસ્તારમાં અને હાઈવે વિસ્તારમાં ટ્રાફિક સંબંધી ગુનાઓ માટેનું પણ વાહન ચેકિંગ કરવામાં આવે છે ડીકીઓ પણ ચલાવવામાં આવે છે અને કોઈ ગુનાહિત જણાવવા કોઈ ગુનાહિત જણાય આવે છે સંપત્તિ અંગે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે અને કંટ્રોલ રૂમ પણ જાહેર કરવામાં આવે છે હા કાળા કાળા છે અને કહું છું કે ટ્રાફિક સંબંધી કોઈ પણ ગુના હોય તો એ સંબંધી કાર્યવાહી કરવામાં આવે છે અને ફાઇનલ કરવામાં આવે છે સામાન્ય પરિસ્થિતિમાં તો લોકો આ પ્રકારની જે ચેકિંગ હોય છે તેમાં સહયોગ આપતા હોય છે પરંતુ ઘણા લોકોની ઇમરજન્સી હોય છે અથવા તો કોઈ એવા કામ અર્થે જતા હોય છે તો થોડી કનડગઢની લાગણી પણ એમને લાગતી હોય છે